લે, તારી ખેતરમાં ભૂંડ પડ્યું ખૂબ. પણ કાકાને બોલાવી દે. એ કાકા, એ કાકા!
અલ્યા, ભૂંડ નહીં લે, તારો કાકો હ. આ જોજે, આ ઈયરો ને બિયરો પડી આ જો. આ જોજે ઈયરો, આ કેટલી ઈયરો, આ જોજે, આ જોજે. આ શું કરવાનું? મોત આવી ગયું હો ચોમાવું તો.
હોવે કાકા.
પૂળા બગડ્યા, આપણી મગફળીઓ બગડી, આ રાયડો આપણો હારતો નહીં. ના એરંડામાં ઈયરો પડી હે, તેમાં ઈયરો આનું મોત કરી દે.
પણ કાકા, આપણે દવા છોટવી પડશે.
દવા તો ચેટલી ભરા છોટું ભાઈ, કે હવે ચી દવા આવે?
સારી દવા લાવવી પડશે.
પણ દવા તો કોક કે ને હારી આવે તારે મેળ આવે કે.
શું કરશું કાકા? કાકા, કુદરત આપણા એકલાના જ હોમું પડી છે.
આપણે એકલો નહીં પડે, બધા ખેડૂતોનું મોત છે બાપરાનું. કયો ભાઈ, ભણજે અને ભણી ગણીને નોકરી ધંધો કરવાનું કરો. નોકરી ધંધા વાળા જો ખેડૂતનું તો મોત છે એવું ખબર હે ને? કદી ખેડૂત તો હારો લુગડો પહેરે નહીં કે કશું તહેવારે જોવો નહીં, કશું નહીં. દોમા બાપો ટીટી જ કરે, ચેતન ફર ફર કરો. બરોબર? એક ભણવાનું કરો અને અમારો લાટા કશું નહીં.
હોવે કાકા.
એક ભણજો ભાઈ. હા, ઓ જો આ ઈયરો બિયરો કેટલી પડી આપણે.
હા. અમારો વિડિયો તમને ગમે હોય તો નાનો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
ગમે હોય કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. તમારા એરંડામાં એ પડી હોય ઈયરો તો પછી અમને કોમેન્ટ કરજો.
યો અમન કોમેન્ટ કરજો.